સુરત ગૃહમંત્રી મંત્રી હર્ષ સંઘવીએ તિરંગાનું વિતરણ કર્યું હર ઘર તિરંગા અંતર્ગત કાર્યક્રમ યોજાયો 15 ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાની તૈયારી સુરતના ભાગડ વિસ્તારમાં રાજ્યપૂર્વ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે તિરંગા વિતરણનો કાર્યક્રમ શહેર પોલીસ અને પાલિકા કમિશનર મેયર સહિતના અધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત અગિયારમી ઓગસ્ટે સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું કરાયું છે આયોજન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ની આગેવાની હેઠળ સુરતમાં યોજવાની છે ભવ્ય તિરંગા પદયાત્રા તિરંગા યાત્રામાં શહેર ના લોકો મોટી સંખ્યામાં જોડાય તે માટેનો કરાઈ રહ્યો છે પ્રયાસ આહવાન પર કશ્મીર થી લઈને કન્યાકુમારી સુધી ગામો ની લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક મોટો અભિયાન ગુજરાતમાં ઓગસ્ટ સુધી ચાલનાર છે આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ ઉપ સરપંચ પૂર્વ સરપંચો બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ એક રાજ્ય એક દેશનો સંદેશ આપી રહ્યા છે ગુજરાત પોલીસ દ્વારા તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે જે લાગણી છે જે આદર છે તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે એની ઉપર કોઈ બી રાજનીતિ હોય જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનૈતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવો એ ખૂબ મોટું પાપ છે